રઢુ ગામ બારેજા અખંડ જ્યોત ભોલેનાથની 600 વર્ષથી ચાલે છે. જય ભોલેનાથ. રઢુ ગામ આ ભોળેનાથની જ્યોત 600 વર્ષથી ચાલે છે. ભોળેનાથની જ્યોત માનતામાં ઘી આવે છે. જોઈ લો મિત્રો, બધાને જય ભોલે. ભોળેનાથ તમારી બધાની મનોકામના પૂરી કરે, દર્શન કરે એનું ભોળેનાથ સારું કરે. જય ભોલે. આ રઢુ ગામ બારેજા, ગેટ નંબર 3. જય ભોલેનાથ. રઢુ ગામ બારેજાથી 25 કિલોમીટર દૂર રઢુ ગામ કામદેવનાથ મહાદેવનું મંદિર, પ્રાચીન મંદિર. અવશ્ય એકવાર દર્શન કરી જાઓ. આ અખંડ જ્યોત છે ભોળેનાથની, 600 વર્ષથી ચાલે છે. ઘીનો પ્રસાદ ધરાવવામાં આવે છે, માનતા પણ ઘીની થાય છે. હર હર ભોલે. ગેટ નંબર 4, ઘી ભંડાર. અને આંગળી નથી અડાડાતી, અડાય નહીં. આ ગોડાઉન 4 ઘીના ઘડા ભરેલા 600 વર્ષથી ઘીની માનતા ચાલે છે. ઘી ધરાવાય છે. જો આ ઘીના ઘડા ભરેલા છે, 600 વર્ષથી બગડતું પણ નથી. આ જોઈ શકો છો આ ઘી. એકવાર અવશ્ય આવીને દર્શન કરી જવા. જય ભોલેનાથ. કામનાથ મહાદેવનું મંદિર, પ્રાચીન મંદિર, રઢુ ગામ બારેજાથી 25 કિલોમીટર દૂર. આ ભોળેનાથનું મંદિર છે. પ્રસાદ પણ મળે છે. 600 વર્ષથી જ્યોત ચાલે છે શિવજીની. જય ભોલે.